અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા કાફે, ફૂડ કોર્ટ અને રેસ્ટોરન્ટની ખાણીપીણીની ચીજવસ્તુમાંથી જીવાત નીકળવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. ત્યારે વધુ એક વખત આવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં શહેરના એસ.જી. હાઇવે પર રાજપંથ રંગોલી રોડ પર આવેલા એક કાફેના બર્ગરમાંથી જીવજંતુ નીકળ્યું છે. જ્યારે ગ્રાહકે બર્ગરનો એક ભાગ ખાધો અને પછી જોયું તો તેને નાની કોઈ કાળી વસ્તુ દેખાઈ હતી. આથી જોતા જીવજંતુ નીકળ્યું હતું. તો બર્ગરમાંથી જીવજંતુ નીકળ્યાનો વીડિયો પણ સોશિયલ media માં viral કરવામાં આવ્યો હતો. તો એએમસીના ફૂડ વિભાગની ટીમને આ મામલે જાણ થતાં તેઓએ તાત્કાલિક ટીમ મોકલી તપાસ શરૂ કરાઈ છે. Bureau report, CN24 news, 37 number.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.